બોરસદ–આંકલાવ વિસ્તાર માટે એક અત્યંત ખુશીના સમાચાર. લાંબા સમયથી બંધ રહેલી કઠાણા વાસદ વડોદરા મેમુ ટ્રેન આજે ફરી પાટા પર દોડતી થઈ છે અને આ શક્ય બન્યું છે આણંદના સાંસદ મિતેશ પટેલ અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીના દ્રઢ પ્રયત્નોને કારણે. કોરોના મહામારીના કઠિન સમયમાં બંધ થઈ ગયેલી કઠાણા વાસદ વડોદરા મેમુ ટ્રેન હવે ફરીથી જનસેવામાં અગ્રેસર બની છે. લાંબા સમયથી રાહ જોતા બોરસદ અને આંકલાવના પાસઠથી વધુ ગામના લોકોને આજે મોટી રાહત મળી છે, કારણ કે આ ટ્રેન ફરી પાટા પર આવી ગઈ છે. કઠાણા ગામ, જે મરી મસાલાના હબ તરીકે ઓળખાય છે અને આ વિસ્તારના પરિવહનનું મુખ્ય કેન્દ્ર છે. બ્રોડગેજ લાઇન નખાયા બાદ આ રૂટ વર્ષોથી મુસાફરો માટે જીવનરેખા બની રહ્યો હતો, પરંતુ કોરોના બાદ રેલવે વિભાગ સેવા બંધ કરાતા હજારો નોકરિયાતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ પરિસ્થિતિ વધુ ગંભીર ત્યારે બની જ્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ આણંદ વડોદરા રોડ ટ્રાફિક પર ભારે દબાણ આવ્યું. મુસાફરો માટે રોજિંદી મુસાફરી, સમય, પૈસા અને સુરક્ષા બધું જ પડકાર બની ગયું હતું. આ લાંબા પ્રશ્નનો અંત આવ્યો આણંદના સાંસદ મિતેશ પટેલ અને કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીના સતત અનુસરણ અને દ્રઢ ઈચ્છાશક્તિએ. કેન્દ્ર રેલવે મંત્રાલય સાથે નિયમિત બેઠકો, રજૂઆતો અને અનુસરણ બાદ આજનો દિવસ આખા વિસ્તારમાં નવા યુગના પ્રારંભ લઈને આવ્યો. કઠાણા રેલવે સ્ટેશન પર આજે પાવન વાતાવરણ રહ્યું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બોચાસણાના સંતોની હાજરીમાં રેલવે અધિકારીઓ, સાંસદ મિતેશ પટેલ, કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં મેમુ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું. આ ટ્રેન સેવા પુનઃ શરૂ થતાં બોરસદ આંકલાવ વિસ્તારના પાસઠ ગામના નાગરિકોને સરળ વાહન વ્યવહાર, નોકરિયાતો અને વિદ્યાર્થીઓ માટે ઝડપી અને સસ્તું મુસાફરી વિકલ્પ, વિસ્તારના વેપાર અને આર્થિક પ્રવૃત્તિઓમાં વધારો, ટ્રાફિક દબાણ અને મુસાફરીની હાલાકીમાં રાહત જેવો સીધો ફાયદો થશે. આ માત્ર એક ટ્રેનનો પ્રારંભ નથી, આ લોકોની આશા, વિકાસ અને પરિવહનની નવી શરૂઆત છે. સ્થાનિક લોકો માટે આજનો દિવસ પોઝિટિવિટી અને પ્રગતિનો અનોખો સંદેશ લઈને આવ્યો છે.
ઝંડી નીચે જ રાખજો.
હરકાવો.
કરે.
ઘણા વર્ષો, ઘણા દિવસો, લગભગ સત્તરસોથી વધારે દિવસથી આ ટ્રેન બંધ થઈ હતી કોરોના કાળની.
હા.
છે.
થશે, જે રીતે સંખ્યા વધશે એ પ્રકારે એની અંદર ડીઆરએમ શ્રીએ કહ્યું એ પ્રમાણે કોચ પણ ઉમેરાશે અને લોકોને સગવડ પણ મળશે. ખાસ
હા, આવું પેલા નહીં કહેવાય. બધાને ચડાવે ને બારીએ બારીએથી હાથ કરાવે એક બારી.
जैसा कि आप।
नमस्कार। आज ये जो ट्रेन सर्विस पिछले पाँच साल से बंद थी, माननीय एमपी साहब के प्रयास से आज शुरू कराई गई है। ये काफ़ी दिनों से बंद था और ये जब एक्सीडेंट हुआ था ब्रिज का, उसके बाद एमपी साहब के प्रयास से और एमपी साहब ने जो माननीय रेल मंत्री जी से बात की तो उन्होंने आदेश दिया कि इस सर्विस को जल्दी से जल्दी शुरू कराया जाए। तो बड़ा अथक प्रयासों से पिछले सौ दिनों में पूरा ट्रैक और पूरा सेक्शन रेडी कराया गया और ये ट्रेन शुरू कराई गई। साथ ही दो महत्वपूर्ण चीज़ें कही गई कि सुबह पाँच बजे इसको शुरू कर रहे हैं ताकि स्टूडेंट्स, वर्कर्स और साथ ही यहाँ से जो खोया जाता है वो भी बड़ौदा तक सुबह नौ बजे तक पहुँच पाए। ये सर्विस जो वासद तक थी, इसको हम कठाना से हमने बड़ौदा तक की है ताकि लोग बड़ौदा तक पहुँच पाए और शाम को भी बड़ौदा से शुरू होकर यहाँ पे वापस आएगी। तो ये महत्वपूर्ण कार्य कराए गए एमपी साहब के प्रयासों से और मुझे पूरा विश्वास है कि यहाँ के लोग इस सर्विस का पूरा पूरा उपयोग उठाएंगे। धन्यवाद।
આજ રોજ કઠાણા ગામેથી વડોદરા સુધી મેમુ ટ્રેનની શરૂઆત થઈ રહી છે. હજારો યુવાનોની અપેક્ષા હતી, અહીંના સામાજિક આગેવાનોની અપેક્ષા હતી કે જે કોરોના કાળમાં બંધ પડેલી આ રેલવે એ ખૂબ સરસ ચાલુ થાય ને લોકોને એની સુવિધા મળે. મેં મારી રજૂઆત આદરણીય સંસદશ્રીને પહોંચાડી, સંસદશ્રીએ કેન્દ્રના રેલવે મંત્રી અશ્વિનીજીને પહોંચાડી અને એના આધાર પર આજે આ શુભ શરૂઆત થઈ રહી છે. તો સૌ પ્રથમ રેલવે મંત્રીશ્રી, આપણા સાંસદશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ વિસ્તારના બધા આગેવાનોની, યુવાનોની લાગણી પહોંચાડી અને આજે આ રેલવેની શરૂઆત થઈ રહી છે. આજે આજના વિશેષ કાર્યક્રમમાં આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંજયભાઈ પણ ઉપસ્થિત છે, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પણ ઉપસ્થિત છે અને એના હજારો કાર્યકર્તાઓ, યુવાન મિત્રો અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહી અને ખૂબ જ આ એક સારા કાર્યની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર વિસ્તાર વતી હું આ કેન્દ્રીય મંત્રી અશ્વિની કુમાર, સાંસદશ્રી અને તમામનો આભાર માની અને આ કાર્યને ખૂબ સારી ગતિ આપવા માટે ફરી એકવાર આભાર વ્યક્ત કરું છું.